કાર્તકવદની ઉત્પત્તિ એકાદશીની વ્રત કથા અર્જુને પૂછ્યું હે શ્રી કૃષ્ણ આપ નારાયણ છો મહાદેવના સ્વામી છો આપ જગતના પતિ છો અંતરયામી છો શાસ્ત્રોના વક્તા છો હે મહારાજ એકાદશી કેવી રીતે ઉત્પન્ન થઈ એનો મને સંશય થાય છે તો આપ કહો કે કાર્તિક વદની એકાદશીનું શું નામ છે તેથી શું ફળ પ્રાપ્ત થાય છે તેનો કેવો પ્રકાર છે કયા દેવનું પૂજન કરવું અને પૂર્વે આ વ્રત કોણે કર્યું હતું એ વિસ્તારથી કહો ત્યારે શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું હે અર્જુન પાપનો નાશ કરનારી આ કથા ધ્યાનથી સાંભળ આનું નામ ઉત્પત્તિ એકાદશી છે તે દિવસે ઉપવાસ કરવાથી ધર્મમાં વૃદ્ધિ થાય છે સત્ય આચરણથી લક્ષ્મી વધે છે તો હે અર્જુન હવે આ કથા વિસ્તારથી સાંભળ પૂર્વે સતયુગમાં મૂર નામનો એક દાનવ હતો તેણે ઇન્દ્રને ઇન્દ્રાસનથી ઉઠાવી મૂક્યા હતા ઉપરાંત સૂર્ય વસુ અગ્નિ આદિ દેવોને સ્વર્ગમાંથી કાઢી મૂક્યા તેથી સર્વે દેવો શંકરની પાસે ગયા અને કારણ જણાવી રક્ષણની માગણી કરી શંકર ભગવાને કહ્યું હે ઇન્દ્ર તમારા રક્ષણ કાજે તમે સર્વે ભગવાન નારાયણ પાસે જાઓ આવી રીતે સર્વદેવો અપ્સરાઓ ગંધર્વો સિદ્ધો વિદ્યાધરો આ સર્વે જયા ભગવાન જ્યાં ભગવાન નારાયણ પોઢ્યા હતા ત્યાં આવીને હાથ જોડી સ્તુતિ કરવા લાગ્યા હે દેવ હે કમળ સમાન નેત્રવાળા હે મધુસૂદન આપને નમસ્કાર કરીએ છીએ ભયભીત થયેલા અમો સઘળા દેવો આપની પાસે રક્ષણ માટે આવ્યા છીએ આપ સર્વના કર્તા છો પરમ આધાર રૂપ છો આપ જગતના પિતા છો અતિ ઉગ્ર દૈત્ય દેવતાઓને જીતી લીધા છે તેથી અમે સ્વર્ગને છોડીને પૃથ્વી ઉપર ઉપર વિચરણ કરીએ છીએ પછી વિષ્ણુ ભગવાન બોલ્યા શત્રુ કેવો છે તેનું નામ શું છે તેનું બળ અને પરાક્રમ મને કહો ત્યારે ઇન્દ્ર બોલ્યા હે દેવસ તાલજંગ એટલે કે નાડીજંગ નામના દૈત્યનો પુત્ર મૂર નામથી પ્રસિદ્ધ છે તે ચંદ્રાવતી નામની નગરીમાં રહે છે અને તેણે દેવોને ત્રાસ આપી સ્વર્ગમાંથી હાંકી કાઢ્યા છે વળી બીજા ઇન્દ્ર સહિત અન્ય દેવો ઉત્પન્ન કરી સ્વર્ગમાં વસાવ્યા છે આ સાંભળી નારાયણને ક્રોધ ચડ્યો અને કહ્યું કે એ દૈત્યને હું મારીશ આમ કહી નારાયણ ભગવાને ચંદ્રાવતી નગરીમાં જઈ મૂળ દૈત્યને પડકાર્યો હે દૈત્ય જો જીવવાની ઈચ્છા હોય તો પાછો ચાલ્યો જા દૈત્ય આ સાંભળી કૃપાયમાન થઈ નારાયણની સામે યુદ્ધ કરવા લાગ્યો રણસંગ્રામમાં ઘણા દૈત્યો નાશ પામી ગયા આખરે મૂળ દૈત્ય બાહુયુદ્ધની માગણી કરી આ દિવ્ય બાહુયુદ્ધ દેવોના હજાર વર્ષ સુધી ચાલ્યું આમ બ્રહ્માના વરદાનને પૂર્ણ કરવા દેવતાના એક હજાર વર્ષ વિતાવ્યા છેવટે જેમ કોઈ યુદ્ધ કરીને થાકી જાયને પલાયણ કરે તેમ ભગવાન વાસુદેવ તે ચંદ્રાવતીથી બદ્રીનારાયણની સિંહવતી ગુફામાં પ્રવેશ કરી ત્યાં સુઈ ગયા ભગવાન તો દસ ઇન્દ્રિયો અને અગિયારમું મન અંતર્મુખ રાખીને યોગ નિંદ્રા સ્વીકારી મૂર્તાનો ભગવાનની પાછળ દોડતો દોડતો બાર યોજન લાંબી અને એક જ દ્વારવાળી ગુફામાં પ્રવેશ કર્યો ત્યાં ભગવાન યોગ નિંદ્રામાં ગયેલા હતા ભગવાને વિચાર્યું અને આને બ્રહ્માએ વર આપ્યો છે માટે દેવો દેવો દ્વારા થાય તેમ નથી આમ નિશ્ચય કરી બીજા ઉપાયથી મારવા માટે તેમને ઉપર ક્રોધાયમાન થયા તે સમયે ભગવાન એકાદશ ઇન્દ્રિયો થકી એક જોરદાર તેજથી રાશિ પ્રગટ થયો તે તેજ થકી દિવ્ય આયુધો ધારી રહેલ કોઈ અતિ તપસ્વીની સ્ત્રી પ્રગટ થઈ બહાર ઊભેલા દૈત્ય સામે ક્રોધથી લડવા લાગી જેમાં દૈત્ય હણાયો હણાયેલા દૈત્યને જોઈ ભગવાન બોલ્યા આ શત્રુ કોણે માર્યા હશે તે વેળાએ દિવ્ય શરીર ધારણ કરનારી સ્ત્રી એકાદશી બોલી એકાદશીએ કહ્યું સઘળા દેવોને સ્વર્ગમાંથી હાંકી કાઢનારા દૈત્યને મેં મારેલો છે નારાયણ બોલ્યા હે દેવી જે દેવતાને ડરાવતો હતો એવા દૈત્યને તે મારી મોટો ઉપકાર કર્યો છે હું તારા પર પ્રસન્ન થયો છું તું મન માગ્યું વરદાન માગી લે આ મૂળ દૈત્યના દેવો પ્રસન્ન થયા છે ત્રણેય આનંદ થયો છે માટે દેવોને પણ દુર્લભ એવું વરદાન આપીશ એકાદશીએ કહ્યું હે જનાર્દન આપ પ્રસન્ન થયા હોય તો ત્રણ વરદાનની મને છૂટ આપો વિષ્ણુ ભગવાને કહ્યું હે દેવી તમે ત્રણ વરદાન માગવાની હું છૂટ આપું છું માટે ખુશીથી માગું એકાદશીએ કહ્યું હે દેવેશ ત્રણ લોકમાં સઘળા મનવંતરોમાં આપને હું પ્રિય થાવ હું સર્વે તિથિઓમાં ઉત્તમ સર્વ પાપને હરનારી આયુષ આયુષ્ય તથા બળને વધારનારી વિઘ્નને હરનારી થાવ જે મનુષ્ય મારા દિવસે પરમ ભક્તિથી ઉપવાસ કરે તેથી સઘળી સિદ્ધિ મળે વિષ્ણુએ કહ્યું હે કલ્યાણી તું જે કહે છે તે સિદ્ધ થશે જે તારું એકાદશીના દિવસે ભાવથી વ્રત કરશે તે અંતે મારી સબમી પાવશે મને અને મારા શરીરમાંથી ઉત્પન્ન થવાથી તું ઉત્પત્તિ એકાદશી નામથી જગતમાં ઓળખાઈશ અને કાર્તિક માસના વધ પક્ષનો અગિયારમો દિવસ ઉત્પત્તિ એકાદશી તરીકે ઓળખાશે આ રીતે ભગવાનના કહ્યા પછી એ એકાદશી ત્યાં જ અંતરહીન થઈ ગયા જે મનુષ્ય વિષ્ણુ ભક્તિ પરાયણ છે તેઓને ધન્ય છે હે અર્જુન જે મનુષ્ય પરવાણીના દિવસે એકાદશી મહાત્માનો પાઠ કરે છે તેને હજાર ગૌદાન જેટલું પુણ્ય પ્રાપ્ત થાય છે અને હત્યા વગેરે મોટા પાપોન પણ નષ્ટ થાય છે સઘળા પાપોનો નાશ કરનાર એકાદશીના જેવું બીજું એકેય વ્રત નથી એવી રીતે ભવિષ્યોત્તર પુરાણમાં કાર્તકવધની ઉત્પત્તિ એકાદશીનું મહાત્મ્ય કહેલું છે જય શ્રી કૃષ્ણ